નમસ્કાર ફોરેસ્ટગાર્ડ મિત્રો, હું ખેડા જિલ્લાના મહુધા તાલુકાના વડથલ ગામથી સુભાષભાઈ મફતભાઈ તળપદા. મિત્રો, ફોરેસ્ટ ગાર્ડની ભરતીમાં જો ગેરરીતિ થઈ હશે તો, હા તો શું મિત્રો, આપણી સરકાર ક્યારે એ આંકડા જાહેર નહીં કરે. મિત્રો, તમે ગમે એટલા આંદોલન કરો, ગમે એટલી સ્ટ્રાઇક ચલાવો, યા ગમે એટલા સોશિયલ મીડિયાની અંદર ધમ પછાડા કરીને માથા પછાડો, સરકાર ક્યારેય આંકડા ક્યારેય નહીં બતાવે. એનું કારણ છે મિત્રો, જો ગેરરીતિ થઈ હશે તો આંકડા સામે આવતાની સાથે જ સરકારની પોલ બહાર પડી જાય એની સો ટકા સંભાવના છે. થોડી પણ જો ગેરરીતિ થઈ હશે અને જો આંકડા સામે આવે તો તરત જ સરકારની પોલ બહાર પડી જાય. તો સરકાર અને આપણી પાસે એક સીધો અને સાદો રસ્તો છે મિત્રો, કે સરકાર સીબીઆરટી પદ્ધતિ નાબૂદ કરી નવેસરથી નવું રિઝલ્ટ બનાવી સ્વતંત્ર આખી ભરતીના જે તે કેન્ડિડેટ્સના માર્ક્સ જાહેર કરે. હા, આ જગ્યા પર સરકાર પણ સેફ છે, આપણે પણ સેફ છે. મિત્રો, જો આ નાના મોટા આંદોલનો અથવા તો હિસ્સો હિસ્સો કરીને પરિસ્થિતિને આપણે વગડી બનાવીશું તો સરકાર ફૂલ મોડમાં છે કે એક બે અધિકારીના માથે ટોપલો નાખીને ભરતીને રદ કરી શકે. હા મિત્રો, આપણા આંદોલન, આપણી જે માનસિકતા છે, અમુક આપણા ભાઈઓની જે જુસ્સો છે, એના અનુસંધાનમાં હું કહેવા માગું છું મિત્રો, આપણે ગાંધીજીના જે મૂલ્યો છે એ મૂલ્યોને આધીન આંદોલન કરી શકીએ અને કરવાનું છે. મિત્રો, આપણી એક ભૂલ આખી ભરતીનું બલિદાન માંગી લેશે અને એ લોકો રાહ જોઈ બેઠા છે કે આપણે થોડીક ભૂલ કરીએ અથવા તો થોડાક એમના સકંજામાં આવીએ. તો મિત્રો, આપ સૌને મારી નમ્ર અરજ છે કે બિલકુલ સરકારના રૂલ્સ એન્ડ રેગ્યુલેશનની અંદર રહીને આપણે ગાંધીજીના મૂલ્યોને ધ્યાનમાં રાખીને આંદોલન કરવાના છે અને જે તે પરીક્ષા બાબતે, રિઝલ્ટ બાબતે આપણે સરકાર પાસે ન્યાય માંગવાનો છે. જરૂર પડે આપણે હાઈકોર્ટ જઈશું, ત્યાંથી પણ કદાચ કચાશ રહે આપણે સુપ્રીમ કોર્ટ હાલી જઈશું. પરંતુ મિત્રો, બિલકુલ ઉતાવળ ન કરશો, કારણ કે સરકાર હવે સુડી વચ્ચે સોપારી જેવું કામ આવી ગયું છે. છેલ્લા ઘણા છ મહિનાથી તમે ને હું આપણે સૌ હેરાન થઈ રહ્યા છીએ. એમાં સરકારના અમુક જે તે અધિકારી, અમુક ગણ્યા ગાંઠા અધિકારીને માથે ટોપલો નાખીને સરકાર ભરતી રદ કરશે તો આપણે શું કરીશું? આપણી બે વર્ષની મહેનતનું શું મિત્રો? આપણે શિદ્દતથી વાંચન લેખનમાં અને પ્રેક્ટિકલમાં આજે બે વર્ષથી આપણે વળગ્યા રહીએ છીએ, એનું શું મિત્રો? તો આપણું એક પગલું, આપણું એક સંવિધાન વિરુદ્ધનું, ગવર્મેન્ટના આદેશ વિરુદ્ધનું અથવા તો આપણા મૂલ્યો અને ગાંધીજીના મૂલ્યો વિરુદ્ધનું એક પગલું સ્વતંત્ર આખી ભરતીને બલિદાન માગી લેશે. મિત્રો, અમારો પોતાનો એક અભિપ્રાય આપ સૌની સમક્ષ રાખું છું. જો આપને મારો અભિપ્રાય સારો લાગે તો મિત્રો, વિડીયોને વધારેમાં વધારે આપણા ફોરેસ્ટ ગાર્ડ મિત્રોને શેર કરો. Thank you.